Hello friends, good afternoon, good morning, જય શ્રી કૃષ્ણ. ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે અત્યારે. તો ચાલો, મારો અવાજ તો 3-4 દિવસથી સાવ બેસી ગયો છે, એટલે અવાજ તમે જરાક ઓલો કરી લેજો, કારણ કે ખબર નહીં કેમ બેસી ગયો છે, પણ સાવ નીકળતો જ નથી. 3 દિવસ તો હાવ બંધ જ થઈ ગયો, તો આજે 2 દિવસથી તો થોડોક ખુલ્લો છે. તો ચાલો, હવે છે ને બજારમાંથી થોડું ઘણું લીધું છે ને એ તમને બતાવી દઉં, કારણ કે વિડીયો હમણાં કંઈ શૂટ થતો નથી અવાજના લીધે. તો એ થોડુંક તમને બતાવી દઉં કે શું શું લીધું છે મેં. જીએનસીની મોજડી, પછી મેં ચપ્પલ, એવું બધું લીધું છે થોડુંક. તો ચાલો તમને બતાવી દઉં. તો જો થોડું ઘણું લીધું છે ને એ બતાવી દઉં. લીધું તો કેટલું બધું છે, પણ યાદ નથી મને અત્યારે કંઈ પણ આવતું કે શું લીધું છે. બંગડી ને બીજું શું લીધું છે, લિપસ્ટિક લીધી હતી ને બટરફ્લાય લીધા હતા ને એવું કેટલું લીધું, પણ બધું મુકાઈ ગયું છે ને મને યાદ નથી આવતું કે શું શું લઈ આવી છે ને શું બતાવી દીધું છે. તો જો પહેલી તો મેં એક આ ચપ્પલની જોડ લીધી છે રનિંગમાં પહેરવા માટે. ગળું બળે છે ને એના લીધે બોલાતું નથી. તો આ રનિંગમાં પહેરવા માટે લીધા છે. મારા ચપ્પલ તૂટી ગયા છે ને તો મેં આ લીધા એક ચપ્પલની જોડ, અને બીજા એક આ લીધી છે ચપ્પલ. અને મોજડી જોવા ગયા હતા, મોજડી મારે લેવી હતી, એક આ ચપ્પલ અને એક મોજડી, પણ મોજડીમાં મને ક્યાંય મેર ના આવ્યો અને ક્યાંય મને ગમી નહીં, એટલે મોજડી આપણે રહેવા દીધી છે. હવે જો પાછા જાશું તો મોજડી જોતા આવશું, મળી જશે તો મોજડી આપણે એક લઈ લેશું, તો એ તમને બતાવી દઈશ લઈશ તો. પછી આ બટરફ્લાય લીધા છે મેં ત્રણ, આ ત્રણ બટરફ્લાય લઈ આવી છે અને Jiyanshi માટે આ પિન લઈ આવી છે. પણ મેચિંગ જેમાં મારે કરવી છે ને એ મેચ મને ક્યાંય મળતી હતી ને, એટલે પછી આ કલર લીધો છે મેં. તો હવે જોઈએ જેમાં મેચ થશે ને પહેરાવી દઈશું, નાખી દઈશું. અને આ યાના માટે છે, પૂજાબેને લીધી હતી યાના માટે, તો આમાં રહી ગઈ છે. પછી આપણે ફ્રોકમાં નાખવા માટે આ પિન લીધી છે. તો આમાં પણ એ અલગ અલગ ડિઝાઇન હતી, પણ મને આ વધારે સારી લાગતી હતી એટલે મેં આ લીધી. પછી એક મેં મરૂન ડ્રેસ સીવડાવ્યો છે, તો એ મેં ક્યારનો લીધો છે અને સીવડાવવા આપી દીધો છે, પણ પહેર્યો જ નથી. તો એક આ ડ્રેસ મેં લીધો છે મરૂન, તો એ સિવાયને આવી ગયો છે. અને પછી મેં આ છે ને બે બંગડી લીધી છે, તો મને આ સરસ લાગી. તમને ખોલીને બતાવું. નેન્સીમાં છે, મોબાઈલ મારા હાથમાં છે.
તો આ રીતે મલ્ટી કલરની બંગડી છે કાચની. તો આ મેં છે ને દરરોજ માટેની ઘરમાં પહેરવાની લીધી છે. અને આ ડાર્ક કલર છે ને એ મેં સાડીમાં કે એમાં મેચ આવશે ને તો એમાં કરીશ. તો જો આ પણ ખોલું, જો આ એક આ મલ્ટી કલરની છે, તે આ લીધી છે મેં. અને મારી સાસુની આવી જ છે સેમ, મોટી સાઈઝ છે. અને મમ્મીના પણ ચપ્પલ લીધા છે જો, પણ મમ્મીના અહીંયા રૂમમાં પડ્યા છે. અને Jiyanshi માટે આ મોજડી લીધી છે. Jiyanshi માટે આ મોજડી લીધી. અને મમ્મીએ કપડાં ન પાવ્યા ને એ મમ્મી ઘરે છે, તો હું ત્યાં જઈને તો ત્યાંથી હું એ વિડીયો ઉતારી લઈશ, તમને બતાવી દઈશ. અને બીજું તો મને કંઈ યાદ નથી આવતું, યાદ આવશે તો તમને બતાવી દઈશ. તો કેવું લાગ્યું ને આટલું મારું શોપિંગ આટલી નાની, એ મને કોમેન્ટ કરજો. અને ચાલો, આપણો અવાજ છે ને સાવ હોઈ ગયો છે, એટલે આપણે જાજુ બોલવું નથી, કારણ કે મારા સસરા એમ કહે કે તું જાજુ બોલ બોલ કરમાં, બાકી તારું ગળું દુખે, એટલે આપણે છે ને થોડુંક ઓછું બોલીએ છીએ. તો ચાલો, હવે અત્યારે અમારે થોડું ઘણું ગામમાં કામ છે. અત્યારે 12 વાગ્યા છે, પૂજાબેનની વાત જોઉં છું. પૂજાબેન આવે ને એટલે આપણે થોડું ઘણું કામ પતાવી આવીએ. અને બજારમાંથી કેટલું બધું લેવાનું છે, તો આપણે જેમ જેમ યાદ આવતું જશે ને એમ બધું લેતા જશું. તો ચાલો, આપણે હવે ગામમાં જઈ આવીએ અને આવીને પછી મમ્મી અત્યારે રસોઈ બનાવે છે, તો આવીને પછી તમને શું લઈ આવ્યા છે ને, જો કંઈ અમારી કંઈ વસ્તુ હશે ને તો તમને બતાવીશ. બાકી પછી બીજી કંઈ વસ્તુ હશે, સામાન મેરેજ માટેનું બધું લેવા કરવાનું, તો એ નહીં બતાવી શકું, કારણ કે એ તો બધું બંધેલું હોય એટલે. તો ચાલો, હવે આપણે અત્યારે જઈ આવીએ અને પછી મળીએ. તો ચાલો, આ વિડીયો મારો ક્યારે આવે મને ખબર નહીં, કદાચ તો એક બે દિવસ પછી જ આવશે. તો ચાલો, અત્યારે બાય, અને આપણે આગળ વિડીયોમાં બનાવી રહેજો. તો ચાલો, અમે બજારથી આવી ગયા છે અને બજારથી છે ને બહુ ઘણું બધું લેવાનું હતું, એટલે હાથમાં મોબાઈલ, Jiyanshi પાસે મોબાઈલ મૂકીને ગઈ હતી, કારણ કે Jiyanshi થોડીક વાર ફોનમાં જોઈને તો મારું બહારનું કામ પતી જાય એટલે. તો Jiyanshi માટે આજે હું એક કપડાની જોડ લઈ આવી છે, તો તમને બતાવું. તો જો આ લઈ આવી છે Jiyanshi માટે, કઈ રીતે બતાવું, અહીંયા લંગા દઉં. તો જો આ લઈ આવી છે હું Jiyanshi માટે. અને આ કપડું છે ને એ સાઇનવાળું છે, આમ સાઇનવાળું, આમાં નથી દેખાતું એટલું બધું. તો જો હું આ Jiyanshi માટે કપડાં લઈ આવી છું. તો અહીંયા આવીને મેં Jiyanshiને પહેરાવ્યું ને તો મને થોડુંક શોર્ટ લાગે છે. કંઈક થયું, બોલો બોલ.
ગોલ્ડન બેલની બુક નથી મળતી. અરે મારા બચ્ચાને હમણાં હું ગોતી દઉં હો, 2 મિનિટ ઊભો હમણાં. તો આ હું લઈ આવી જ ને, પણ સેજ છે ને જીએનસીને શોર્ટ લાગે છે મને, તો આપણે એક્સચેન્જ કરાવવું પડશે. પણ આમાં મોટી સાઇઝ નથી, તો આપણે આ દઈને બીજું લેવું પડશે. તો આ કેવું લાગે છે ને મને કોમેન્ટ કરજો. અને બીજું આપણે એક ક્રીમ અને બ્રાઉન જોયેવા છે. જો આ બ્રાઉન કલર છે ને, એ બ્રાઉન અને ક્રીમ. તો સાંજે આપણે જોઈ આવીએ, જો આની સેજ લોંગ હશે ને તો આપણે એ લઈ આવશું. ચાલો પહેલાં આપણે આ કાઢી લઈએ. તો કેવું છે મને કોમેન્ટ કરજો. જેન્ટ્સને મસ્ત લાગતું હતું આ પહેરાવ્યું તો, પણ આપણે હવે થોડુંક શોર્ટ છે એટલે બાકી બીજામાં મેળ નહીં આવે, તો આપણે આ રહેવા દઈશું. જો લંચ ફિનિશ કરી નાખ્યો આજે એમ કે જીએનસી. તો જીએનસીને મેં શું આપ્યું હતું આજે? ઓર બાપા, જીએનસીને ઉધરસ ઘંટા. જીએનસીને આજે છે ને મેં મોડું બટાટાનું શાક આપ્યું હતું અને એ ગંદાટ ઘરમાં રોટલી આપી હતી અને કાજુ બદામ આપ્યા હતા. આ જીએનસી લાવતો ગંદુ થાય અહીં. માર્યો જીએનસી હું તને.
મમ્મી, બેન કાના દીધા હતા બે.
શું?
ચાર કાના દીધા હતા.
તો કઈ 10-12 ના ખાવાના હોય કંઈ? લે.
કટકા કરી કટકા.
જાનું ક્યાં અહીંયાથી?
આમાં છે.
કેમાં? ક્યાં? બેગમાં હશે. તો ચાલો આપણે સાંજે હવે એક્સચેન્જ કરવા પાછું જવું પડશે આપણે. તો થોડું ઘણું બીજું પણ સાંજે કામ છે, તો એ પતાવતા આવશું અને આ એક્સચેન્જ પણ કરાવતા આવશું.
મારી.
કાયમ. અને Tanish તો અત્યારે સ્કૂલે છે, એટલે જીએનસી અત્યારે એકલી હોય, એટલે ચાલો અત્યારે હવે એને નવડાવી દીધી છે. માથે કેટલા દિવસ થયા ના નાહ્યું હતું, તો માથે નાહી લીધું છે, એટલે હવે સૂઈ જશે જીએનસી. માર ખાવો લાગે જીએનસીના. જીએનસીને આવે ને એટલે એને લેસન જ કરવું હોય. મને આવીને તરત લેસન કરાવી દો બસ. લેસન હોય કે કલર કરવાનું હોય કે એ ગમે હોય, એને એ કરાવી દેવાનું પહેલાં, પછી બીજું બધું કામ કરવાનું. આપણે કામ કરતા હોય ને તો એની બુકને પેન લઈને, જો આ બુકને પેન્સિલ લઈને બેસી જાય, મને કરાવી દો પહેલાં, મને કરાવો ને પહેલાં. મારી જેની છે ને, મારી જેની બહુ તોફાની થઈ ગઈ, મોટી થાત ને.
મને
ત્યાં સ્ટાર, વાહ. ચલો હવે મૂકી દો, પછી આપણે સાંજે કરશું. અત્યારે સુઈ છે, સાંજે કરાવી દઈશ તને હું. ઓહો, ચાલો પહેલાં આપણે કરાવી દઈએ, બાકી લોહી પી જાય મારું. તો અત્યારે ફ્રી થઈ ગયા અને અત્યારે 10 વાગ્યા, 10 વાગ્યા અમે નીકળ્યા છે ચક્કર.
તો જીયાનસી એના પપ્પા પાસે બેઠી જો. હા, જીયાનસી તો જો. ના ના, એ ચલાવતી ના હોય જીયાનસી, ખાલી એમને એમ પકડ્યું હોય, ખાલી પપ્પા હલાવતા હોય. એટલે જીયાનસી બેઠી ને એટલે એ પણ બેઠો સારું.
नजर नजर में बात करना, हाथ लगाना, लेकिन मॉर्फिंग करके प्रिंट किया।
તો ચાલો, જો આપણે ચક્કર મારીને આવી ગયા છે અને છે ને એક્સચેન્જ કરાવી અને જેન્ટ્સ માટે હું આ બ્રાઉન અને વ્હાઈટ લઈ, મેં કીધું હતું ને કે એક બ્રાઉન ને વ્હાઈટ હતું, ક્રીમ અને એક પિંક લઈ આવી હતી હતું. તો તમને બતાવી દઉં, આમાં આ રીતની સ્લીવ છે. તો આપણે આ લઈ આવ્યા, ઓલું એક્સચેન્જ કરાવી નાખ્યું, કારણ કે એ થોડુંક શોર્ટ હતું ને એટલે, ને આ થોડુંક લોંગ છે એટલે. આ બી સરસ કલર લાગતો હતો અને આમાં જ એક પીચ કલર જેવો કલર હતો આ બ્રાઉનની જગ્યાએ, અને એક પર્પલ કલરનું હતું, તો આ વધારે સારું લાગતું હતું એટલે પછી આ લીધું. તો ચાલો આપણે મૂકી દઈએ. કેવું લાગ્યું કમેન્ટ કરજો. અને જીએનસી બેનનું અહીંયા કલર કામ ચાલુ છે. તો <coughs> જીઓ, એ જીઓ, જીઓ, તને ગાડીઓ લાવતા આવડતી હતી કે પપ્પા ચલાવતા હતા? ખોટી. તો એને તો એમ લાગતું હતું કે હું હલાવું છું ગાડી, પણ એમ એ ના હલાવતી હોય, એમ કે વિકી હોય એટલે વિકી ખાલી એને બેસાડી હોય ત્યાં, બાકી હલાવતી ના હોય. તો એને આમ એવું લાગે કે હું હલાવું છું એટલે મજા આવે, એટલે થોડીક વાર એને બેસાડી હતી. તો ચાલો આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરીએ. તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો. ચાલો લાઇક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો બધાને બાય, ગુડ નાઇટ અને જય શ્રી કૃષ્ણ.